એક સાથે ઊભી થતી નહીં, એક સાથે ધરાતી નહીં ખાવામાં. પેલી ગાય હાચવી કે આ ગાય હાચવી દેખાતું લે આ ખોખા. પેલી ગાયનું કોઈ કરવું પડશે પાછી, ઊભી થતી નહીં કે માણસ બોલાવવા પડશે ચોકથી પા. કોમમાં તો કોઈ આવતું નહીં, બહારનો માણસ બોલાવવો પડશે એનું ઊભી કરવા માટે. અને ઊભી તો કરવી પડશે આમ. લે હા, એ ઊભી કરવી પડશે અને કોક કરીને. પેલી ગાય કમ્પ્રેશન આરે ઊભી થતી નહીં. મારાથી તો ઊભી થાય એવી લાગતી નહીં. અમુક માણસો બોલાવવા પડશે એના માટે મારા ચોકથી. કેન બોલાવું કે માણસો બોલાવું? તેનો કોકને બોલાવું ગમમાં આવે તો.
શેઠ વિજાપુર થી દરવાજો લઈને આયા છે.
ભારું આલ્યું નહીં હજી તો રિક્ષાનું.
રિક્ષા છે મળી નહીં બોલ. આના બાપો તો હજી હુઈ રહ્યા છે લે ઘેર.
ભરદોલા મેં કેવું પણ આ કમારે અમે લઈને આયા.
ધાબુ ભસી છે ના આઈ રહ્યા એમ કેવું છે મારે. હા,
ઉઠાડ્યા તો આમ દેખી લેવાનું.
વેલ દરવાજો નું ઉઠાડ બાપાને.
બાપા ઉઠો, વાયરો હતો નહીં તો હુઈ જો.
એટલે હું કરીને આયા તા બે જણા?
આ વિજાપુર જઈને આ દરવાજો લઈને.
કમાલ લઈને આયા.
તેવું લે વહેલા વહેલા લાયા છે તો ધાબુ એ નહીં બનાવ્યું કે.
પણ આ હું લેવા લાઈન મેલ્યું છે, આ ધાબુ ભજાઈ દેતા ને તમે મોન.
લઈને તો આયા,
તે વહેલા વહેલા તો કરવું પણ આપડે
સમજાય યાર, સમજાય તું.
પણ હુઈરાવાનું થોડું હોય.
તાનું કરું હું તો અત્યારે આટલી ઉંમર તાન કરવાનું મારે.
કોઈ ભાવ નહીં આલ્યું રિક્ષાનું.
હા,
હેડીન આયા બે જણા હેડીન.
તે રિક્ષા નથી વિજાપુરમાં?
આ ખાટલો બાટલો તમે ઉભો કરીને કોમ લાગજો યાર, કોમ લાગો.
ફેંકી દે ખાટલો બાટલો.
હા, તે પેલા ભરતા ભરતા આબાદ લાવેલો આમ. જરા તમારે
બધું અમારે કરી આલવાનું હોય.
હુઈરામાં કશું ના થાય.
દેવાનું જરા જલ્દી હેડો.
હેડો કઈ ને કઈ હેડો.
હેડો.
ના, હું એટલે ગયા પેલું લેવલિંગ કરી નાખું બધું. હેડો છો તમે.
નહીં લેવલિંગ કરવાનું કઈ.
બાયનું મારે જોવું પડશે પેલા કેવું બાયનું લાવ્યો તમે, મારે ચેક કરવું
હુઈરા ના હોય આખો દાડો.
હેડો.
પડે.
પેલા ત્રણ જણા ઘેર શું ખાલી વન મારા બોલાવવા પડે. હા, એરા ત્રણ જણા હિસકાળા કૂટે છે ઘેર, કોક બાયના માટે લડે છે. એરા જ ગાય ઊભી કરી છે મારી. બીજું તો કોઈ ગામમાં આવે એવું નહીં. ગામમાં કોઈ આવતું નહીં, ત્રણ જણા વધ્યા છે હું કરું છું.
આ બહાર આવો, પેલો દરવાજો હરખો કરવાનો આવો. બે બે જણા આવો.
હા, તમે હું
ઓ બાપા,
આ રે હેડો, હરખો કરો દરવાજો, હરખો કરવો પડશે.
હાલા બી તો લઈને આયા છીએ.
ના હોય તો ધોળાઈ આવો ચોક સર્વિસ સ્ટેશન લઈ જઈને જો.
બાબો તો પાછું મૂકવાનું કોઈ
પાછું ના જવાય.
એટલે પણ આવો દરવાજો યાર, માટી માટી જ ના હોય તો ચોક સર્વિસ સ્ટેશન જઈને ધોઈ આવજો.
તો પેલા ક્યાં ઉભા રહે ને, હંગાત ના આવે હુરાય વગર.
એટલે પણ મોટો તું તને એટલી નહીં ખબર પડી, આ દરવાજો તો શું હોય છે, માટી માટી ચોક જઈને ધોઈ આવ.
તમે ભાડું હાલતા નહીં,
નહીં ખબર, મોટો તો ગોડો આપે, તને ખબર નહીં પડતી એટલી.
તમને સમજણ ના પડી બરાબર ને?
પણ આવો લવાય એમ કઉ છું.
બાપો ભાડું હાલતા નહીં કે બદલ લેવો.
હા, એમ જ ને. બાબા તો હાલવાને ઘેર ખાલી હુઈ રહ્યું આખો દાડો બસ.
એટલે પણ તેમાં તો ઊંઘી જ રહ્યા ને, તો બેનું કરવાનું
આ તો ટોટિયા છે, કોઈ ટાઈમ નહીં.
તાને
એવું ના હોય યાર, કરવું પડે તમારે
વાત કરો આજે તમે તો.
આટલું બધું. આ ના હોય તો ધોવડાઈ આવજો, સર્વિસ સ્ટેશન લઈ જઈને જો.
એ કેટલું આગો જવાય એટલા બધા રિક્ષા નથી આવતી, મથીન લાયા છીએ.
ગમે તે કહો, તને ના હોય તો બદલ લે આવો.
એક કામ કરો બાપા, તમે જોશો.
ચોકન જાઉં હું આટલી ઉંમર?
ના ઇસ્કારા છે લે, ઇસ્કારા છે તમારે.
એ આયા
એટલે ગોબરભાઈ જોજે, આ જોજે ભાઈનું લાયા યાર.
એટલે બાયનું શું ઉઠાઈ લાયા છો ભંગારમાં તમે?
એ તો કહું ને, આ ધોરાઈને નહીં લાયા.
બાયનાનું ટેકો નહીં, આની ચર્ચા કરો.
નવરી બેટ આવી છે પાછી નવરી.
હા, જે પણ મારા કોમ જતું રેલું ભૂત હતું, રેલું છો ગાય
હો, બે બે ખાતે આવ્યું પાછા
આ કોક લાઈને જ આયા છે કોક કેવા માટે.
ગાય ઊભી થતું નહીં
લઈને તો આયા જ હજી.
ચોકન આવો તાર ઘેર શું થયું?
ઘેર. ઓવા અરે એમ નહીં, મોહન મોહન ફોલાઈને લઈ જવા પછી મારે ગાય ઊંચી કરવાની છે. જ્યાં આપણે ગાયનું પૂનનું કામ છે યાર.
ચોકન ઘેર લેડો,
ઓવા
ગાયો મૂકવા જવાનું છે
ઊભી કરવાની છે ખાલી,
બીજું કામ કરવાના લઈ દો પછી.
બીજું તો કશું કામ નહીં યાર. તો હું તમને જે નાસ્તો થાય કરાવું છે.
પૂનના કોમમાં આવીએ છીએ અમે.
હવે રો
લેડો છોકરા, પૂનનું કામ છે.
પણ બાપા એમ નામ છે જ ના જવાય જોયા વગર.
અહીંયા ઘેર જ જઈએ ને, અહીંયા ગાય ઊભી નહીં થતી તે.
અને આ ઘરનું કામ એ કરવાનું.
એ તો પડતું મેલવાનું, પૂનના કોમમાં પહેલું જવાનું.
હા, જોઈએ ઈવન જેવું કામ હેડો.
ઘરનું કામ તમારે બીજા દાડા કરવાનું, એ તો હું તમે કરાય બીજા દાડા
ગોબરબા ના થાય, બીજા દારો કર્યા નહીં આવતા હોય કન.
તો કરીએ તો બાપુ કરે હતા ઘેર.
ઘેર હોય રહ્યો એ.
આરામ છે ઈવણ.
એ તો હોટો ઠોકવા પર તો હેનો
બે છોકરા છે તો હું કરું તાન?
હેરો હેરો જવું હોય હેરો.
હેનો.
ઓહો, ઓ ના હોય. અલ્યા, આ બંકાનું ગોમો નોમ એટલો તો આટલો કોમ આવું હે ઊંચું શું કરો? અલે એ 10 વાર કોથળી મારવી જ પડશે મને લાગે. ના ના, હે મા મોકે હું કરી લે. હા, કોથળી મારવા જવું જ પડશે મારે. ના ના, ગોમો કોઈ પણ કોમ હોય ને આ બંકાનું પેલું નામ આવું વાત કરો યાર. ઓહો, હા, ના ના, હાથોનો છૂટો, બીજું કોઈ નહીં. ગમે એવું હોય ને તો હે ને ભર બજારે વરઘોડો કાઢું. અને આવું વસ્તુ ઓલી હને એ આ તો પેલું કેવાય ફાફડો આવે ને પીળા કલર નો. હે, આમ તો આવી ગયો સ્ટોક આવી ગયો. કોટરી ચડાઈને જ ફરું લાલા. લે તારે કલાક નું વળી નાખો. હે, ઘેર તમે 500 રૂપિયા તો આયા. ઘેર જવા દે હવે પેલાના. હા, કલાક નો વળી કહેતો તો મને તારું કામ નહીં. લે તારે.
હેલો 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 હેલો, આવી ગયો આવી ગયો, હોય જ છે, વધારે આગું નહીં.
કેટલી વાર છે એ ગોપાલભા તમારે? પોલાય પોલાય ને એવા લાવો છે ને આ તો.
ઉભા રહો, થોડી લાકડું લઈ લઉં, પડી છે.
લાકડાનું કરશો ગોબરભા?
લાકડું રવા દે કે તારે લાકડું એવું કરવા?
બધું લેવાનું જ ખોરતા હોય જાન જોઈએ તાને.
એટલે કોમમાં આવે પેલું કોણ મેળવા મારા.
આ તો જૈન તે બધું રસ્તામાં ઉઠાઈ લે.
કોક બોલ છે.
એ બોલો તો તમારું નામ આલી દઈએ.
ઓ મારું હાલો.
અમે થોડું લીધું હો.
હવે
તાન
લઈ લેવા છે કોમમાં આવવા લ્યા તો.
અમારા છોકરાને તું તને નામ આલજે ચાલો.
ઈમો ત્યાં કશું ભેગું કર્યું નહીં તમે. આ બધું લેવું પડે તો રસ્તામાં લે.
ના ના
આપડે ઘર આવી ગયું છે, કોઈ વધારે આગું નહીં.
તો આગું તો નહીં
એ પડ્યો લ્યા,
લે આ પડે જો ચશ્મા પહેરી,
કહીએ, આ ના લેવાય કોઈનું વસ્તુ અત્યારે.
લે પડ્યો.
આ ચોરી કરીને લીધી માં પડે તું. આ ચશ્મા લે પહેરાવી તું.
નક ના પરત.
પકડાઈ પડે બે છોકરો ના લફનું થોડી વાર.
પકડી લાવો બે જણા,
અમે
આમ આવી ગયું છે ઘર, વધારે આગું નહીં.
પકડી લે યાર, પકડી લે, પકડી લે.
પકડી લેજો, થોડો ટેકો કરાવવાનો મને. દેખું દેખાય છે યાર.
પણ તમે હું કરવા લેશો તાર ના મળતું હોય.
અમન તો અમને અમ જ પતાઈ દેવાના હતા અમે.
જ્યાં તારા મજૂરી આલ જે થાય.
એ નહીં, આ બે બે વખતો તો શું ના બીજી બે વખતો પહેરી છે. મોટા મોટા ડોળા આવડા નાવડા થઈ જાય.
લેજો, ગાય ઊભી કરાવજો મને પેલા. તમારા મનમાં એવું છે કે ઘર આઘું છે, પણ ઘર હમણાં આવી ગયું છે, વધારે આઘું નહીં.
બહુ ઢોકળું જ છે અમારે. અમુ દેખા પણ કીધું લોબેન થઈને તમે ફેવરીને લાયા એટલે
લાકડા વાળા છો યાર.
અને આરે ઘર તમારું
ઓવે લાકડું ફ્રીજમાં મેળવાનું છે.
ગોડો તો નહીં જોઈને ફ્રીજમાં મેલવાનું કે
ફ્રીજમાં મેલવાનું, આ લાકડાનું કોઈ ફ્રીજમાં મેલવાનું છે?
તને ભૂઈ મેં ગયો, ભૂઈ મેં જો
એ મેલ લે, હું મેલ દઈએ. આને ગાય ઊભી કરવાની એ જો.
અરે
આ ઊભી થતી નહીં તો જી.
આજે સારું કામ કહેવાય.
કાનના કરો
એવું ના કહેવાય લ્યા.
ચમ ના કહેવાય?
તાણે
જો ફટી
મારો.
નહીં મારતી તો મારે છે.
હાથી જ ના એનું મારો તમને.
એ ભણાઈ લઈએ,
એ છે.
હા, શું બનાવ્યું?
ભણાઈ લઈએ, ચોપડી ભણાઈ લી,
એ
ઇંગ્લિશ બનાવ્યું?
ઇંગ્લિશ ભણાઈ લે, ભણાઈ લઈએ તો
પોતે બનાવે તો ગાયને બનાવે.
તમે કેટલું બનાવ્યો?
ના મારે.
તમે કેટલું બનાવ્યો?
હું તો નહીં કશું ભણ્યું નહીં.
ગાયનું બનાવ્યું તમે?
હાર તો
ગાયને ભણાઈ લઈએ,
પાછા કે ગાયને બનાવેલી.
ઊભી કરજો, ઊભી કરજો.
ઊભી કરવાની હે. જો
શું નામ પાડ્યું ગાયનું?
ગાયનું નામ મને ખબર નહીં, એવું નામ છે.
ઊભી કરો, ઊભી કરો.
એ બોલી બોલો ભાઈ,
મારામાં ઊભી થાય નહીં એમ તમારે કરવી પડશે. મને
થાય તો કરીએ આપડા
કરી તો
ગાયનું.
કરો પેલું બાયનું ચુકાઈ ના આવ્યા હતા તો આગળ.
બા એનું તો થાય, આ તો ના થાય.
બાનું તો થઈ જાય
શેંગડો પેટ આવે છે.
તાનો.
આ ગાયનું ખવડાવ્યું આવું તો યાર.
એ તો પાપડી ખવડાવી છે ગલ્લે લાઈ.
એક કામ કરો.
હા.
તમારે એ ગોબરબા, એક 100 રૂપિયા જશે.
ખવડાવી. હા.
જો તમે એ બાજુ પેલ બાતી ઊભી કરજો તમે.
આ બાજુ આવજો, તમે આ બાજુ આવો.
શેંગડો મારા સારી.
ઈવાની છે તો બી હોય છે.
એ એ, એ, થા.
કરો.
એ હજ.
હા ભી.
વિચાર તો આ તો બલું લાઈન
હા,
થઈ જા, થઈ જા. થઈ જા. પાછળથી અડધા કરો, અડધા કરો.
પાછળ કરો, પાછળ.
થોડી.
તાકાત ઓછી પડે ગોબરબા.
તાકાત આવું તો રોજ કરે છે.
હા.
ઓમાં દરામ પાય પડે ભૂઈ.
તાકાત ઓછી પડે.
શું કરે છે લ્યા?
કરો
શું કરો ભાઈ?
ગાય કરીએ.
હા, ગાય ઊભી કરીએ.
ગાય ઊભી કરીએ.
ના વાત જોઈ લે, જો જોઈ લે છીએ. આ ચાર જણા જમત શું કરે છે? આ તો આઈ ખબર પડે કે ગાય ઊભી કરો. તમારો કોમ નહીં, તમારો કોમ નહીં.
અને જોઈ ના રવાય તો આબુ પડે વાયકન ટેકો કરાવવા.
આબુ તો પડે જ ને.
અલ્યા, મારી વાત સાંભળો, પેલો ડુપ્લિકેટ બંકો જોયો છે?
દેખાય છે મને.
કેવો બંકો બોલાવો?
અલ્યા બંકો જો તો પાઇપો પાઇપો ફેંકી દે ઊંચી કરીને.
કયો બકરો આવ્યો લે પાવો?
અલ્યા બકરો ને બંકો.
કયો બકરો?
અલ્યા ડુપ્લિકેટ બંકો લે.
ડુપ્લિકેટ બંકો આ નવો.
ડુપ્લિકેટ બંકો બંકો.
એ બંકો બકરો જે હોય બોલાવવાનું અત્યારે એ કરે.
ફોન કરું?
હવ કરો ફોન.
500 લેજો.
એ તો ગોબરભાઈ એમને એમ નહીં આવતો.
હા.
એ તો પોટલીના 500 રૂપિયા લે
એ પોટલી લાઈન આલી દેજો હતું.
500 રૂપિયા તો પોટલી એલી પર.
ચારની પોટલી નહીં, દારૂની.
દારૂ તો આપો છો આલી લે છે કોઈને.
એ તો એ લઈ આવજો ને ગજીની.
એ પૈસા આલી દેજો ને દારૂ.
હા હા, પૈસા દે 500 રૂપિયા.
પૈસા આલી દેજો.
નહીં આવે બંકો.
બોલી આવો.
પણ 500 રૂપિયા લે છે.
તો ગાય ઊંચી કામ 500 આપે ચાર જણા હતા.
ફોન તો કરો તમે બંકા.
તો પછી
તો પછી એ
અલ્યા બોલાવું કે ના બોલાવું?
એમ નહીં, એને એકલાને જ બોલે છે 500 હાલ દેવાના. આપણે ચાર જણા મથુઈ ના કરીએ તો એકલો
હા, બોલાઈ દે, બોલાઈ દે.
ના, એમ નહીં ચાલે.
હા.
ટેકો જ કરાવવું પડે બંકાનું.
કરાવવું પડે ને એ.
તમે કે
તમે કે એકલું ઊંચું
અલ્યા ચાય તો મારો ખાલી જુઓ તો પછી કહેજો મને, તમારે અડવું નહીં પડે એને.
હા, બોલાવો ને બકરાને.
બોલાવું?
હા, બોલાવો.
પેલો અમારે ઊંધું વપરાયો.
બોલાવો. ડુપ્લિકેટ બંકો.
ડુપ્લિકેટ બંકો.
એ ભાવ છે નવો આવ્યો.
અલ્યા ફોન લગાવું તો. અરે વાગી લ્યા.
દુબઈ નો કેસ.
હલો.
હા.
અલે બંકા.
હા, બોલો.
અરે ડુપ્લિકેટ બંકા કેટલા છે?
તમને ખબર તો હોય કે આ બંકો છે
ગપ્પો તો નહીં મારતો.
અલ્યા તું તો વગરાનો વાઘ છે, મને ખબર છે.
હા.
પણ એક કોમ પડી તારું યાર.
નવરું નહીં.
અલે આય કે આય 500 આલું છું ને.
પેરંટી લાગશે.
પેલન કેટલી?
હે?
કેટલી?
1.5 રૂપિયો.
1.5 રૂપિયો? હાલ 1.5 રૂપિયો.
હાલે, 1.5 રૂપિયો ને. હાલે હાલે.
એટલે હું તો 500 ની વાત કરી છું ભાઈ.
એ 500 રૂપિયા તો લેવાના, પણ ઉપર પેરંટી.
હા તો આલી હેર 500 1.5 રૂપિયો.
બાઈક થોડું જાય રહ્યું.
એ તો વાત છે તાન.
હલો.
હા.
આઈ જા કે તું હેર બંકા.
ખેંચવાની નહીં છે કે પેલન્ટી
લેવા પડે, તો ના આવું.
હાર તો હું આવું હેરો.
એની પેનલ્ટી પણ.
ગાયના પૈસા ભર્યા હતા તમે?
આયો હેરો.
ગાયના પૈસા ભર્યા હતા?
હલો.
હા, બોલો.
હું લેવા આવું છું.
હા, આ શું બે બે કરે?
અલે બકરીઓ બાજુ બોલું છે યાર.
એવું?
ઓહો.
બકરી
હો?
એ હાલ.
હા હેર ભાઈ.
પણ હપ્તા કમ્પ્લીટ પડેલા છે.
એ બંકો આવે છે, હું બોલીને આવું.
પણ ઓભળા હપ્તા કમ્પ્લીટ પડેલા છે અને પેરન્ટી.
તો બા
અલ્યા તને ખબર ના પડે વાતમાં, હજી તને કઈ નેનો જ તું. એટલે હું આવું છું.
હું આ તો બાઈક
પેરન્ટી હતી.
ગેરંટી એમને
જ હપ્તા હપ્તા.
એ પેલા ફોન આવ્યો છે ને.
પાછો વાંધો નહીં.
અલ્યા ભાઈ બંકો તો આ બેઠો ને લે.
બંકો સર
બંકો કોક ધમાલમાં જ લાગે છો
તમારો તમારો
ભાઈ. બંકા ભાઈ જય માતાજી.
જય માતાજી.
ઓહો આ તો બીજી લાગે છે.
2 મિનિટ ઉભા.
હા લ્યો.
હા બોલો. ના ના, ઓ એ બે ત્રણ જેસીબી પડ્યો ને રહ્યો, આખું કરી દેજો ખાલી.
આ ગપ્પો તો નહીં મારતો ને બંકો.
અમે જઈએ ત્યાં ઘર પર.
ઓહો ઓહો, ના ના, સાઈડમાં કરી દેજો યાર. હો ઓ, આપણે 25 તારીખે આવવાનું જ છું એ યાર. હો બોલો.
અરે આ બંકા તારી જરૂર પડી યાર.
હા, હું જરૂર પડી. હા, ઓહો ઓહો,
યાર ફોન નતો કરી બંકા તને. લેરો આપણે ગાય ઊભી કરવાની છે યાર.
ગેરંટી લાગશે
પેલાની વાત થઈ ગઈ ને આપણે યાર.
ઓહો ને ભાઈ
ભાઈ વાત કર કે તું એ.
થઈ થઈ
ફરી જશો તો પછી હું હાથોનું છૂટું હતો.
બંકા સેવાનું કામ સારી.
એ સેવાનું કોમ વાત સાચી હે.
હમ
એમાં તો 2 રૂપિયામાં એ 1.5 રૂપિયા કીધું.
કોકનું ઘર ઊંચું કરવાનું, કોકનું ઘર ઊંચું કરવાનું હોય તો બરોબર, પણ આ તો ગાય બી કહેવાય.
હા, એ નહીં, વાત તમારી સાચી, પણ હું આમ પેરંટી 2 રૂપિયા લઉં બરોબર, પણ સેવાનું કોમ એટલે 1.5 રૂપિયા લઉં.
હા બરોબર. હા લેરો ને આપણે શું હાલવો છું ભાઈ?
કશો વાંધો નહીં, કશો નહીં, આપણે તો
હે
આપણે
લેવાના જ
તારે હું કઈ તો કરો યાર,
અલ્યા નહીં કરતો યાર.
તો કઈ જગ્યાએ જવાનું યાર?
હેરો માંગાથી લઈ જવું. તમે આગળ થો.
આગળ.
ના ના, તમે આગળ.
ના ના, તમે આગળ.
અરે બંકો તું આગળ થા કે યાર.
ના ના યાર, એક વખત કહું એટલે થઈ ગયો આગળ યાર.
એવું તો લેરતા ને હેડ.
ઓહો,
ટેકો કરો બાબા.
તમારી હારી ભેટો મારે.
ગોપાલભાઈ, પેલા ભાઈને ફોન કર્યો હતો તમે?
કોઈ આવું કોક આવે તો છે.
અરે તમને કેવું લાગે બંકો?
આ સોરી લેવો સાદરું તમે,
હા
હા
સાદરું સોરી લેશો?
સાદરું તો હું નડે છે.
ના સોરી લે ફાવશે.
ઓવા
આવું
પછી કઈ કોઈ શાર આવ્યો તમારે? શાર આવ્યો? આ બંકો આવ્યો તો અમાર તાપ.
ના, એ આજે ઉભી થાય.
હઈ
જો બંકો એ બંકો
બંકો આવ્યો કે નહીં તમારો?
ઉનાળામાં
હા,
એ બંકા હેડ.
તો ચોમા હોય ઠંડી હોય.
ગોબરબા, તમે આ બંકો બંકો કીધે રે,
હા હું ઠંડી વાય છે.
હા
મને લાગતું નહીં, મારા શરીરમાં તો કોઈ દેખાતું નહીં. આટલું બધું ઊંચું કરી દે.
શરીરમાં કોઈ નહીં ને, કોઈ શેર લાવ એવું લાગતું નહીં આ રે.
હા, મને ઊભી તો કરાવીએ.
ઊભી. હા
એ બંકો આવ્યો તાન.
આ બંકો
હા બંકો
બંકો
બંકો આર્યો.
બંકા જેવો તો લાગતો શરીરમાં કોઈ નહીં.
અલ્યા, આ સ્ટેન્ડર્ડ બાઈક જેવું છે, કલર પકડી લાવ્યો હો.
બંકો બંકો તો
હે હે,
નવું લાયા ભાઈ, નવું નવું લાયા, નવું.
નવ લા નવ.
હોન્ડા સિટી નવું નીકળી હું.
હા નવું નીકળ્યું.
ઓવા
ઓહો ઓહો, હોન્ડા નું ઓહો,
પેરન્ટી વાત તમે હતા હમણાં શું કરવાનું હતું પેરન્ટી નું?
ગેરંટી આલો બરોબર, પછી ઓમ થાય હોય તો.
પેરન્ટી આપી પણ ગાય ઊંચી કરવાની છે.
ના ના, એવું એક આવતું જ નહીં. હા,
તો શું કરશું તાને?
પેલા ના હોય તો ગોબર હાલ દે પેલા
હા,
1.5 રૂપિયા લાવો.
1.5 રૂપિયા જ આલવાનો છે, 500 રૂપિયા નહીં આલવાના.
એક રૂપિયો નો અડધો રૂપિયો.
હા, ભાગી નાખો.
એમ નહીં ગોબર બા, હું કહું પેલા હને 1.5 રૂપિયા ચાલો અને ઊભી કરે ને
હા, તે લેખ રૂપિયો તાલ દે. હા,
તું અત્યારે આવે, હું માગું એકલે આલું. હા
સારું લે, પેલા ઊભી કરો, પર રૂપિયા આલી દઈએ.
પેલા ઊભી કરી બતાવો.
પેલા ઊભી કરી દઈએ.
ના ના, વાત જ ના થાય.
ના ના, તું મશીન આવી હોય એવી તો વાત કર.
જોઈએ તમે ક્યાં બંકાવો
ગાડી ફૂલ છે ભાઈ, ગાડી ફૂલ છે.
હા,
એ તું પેટ્રોલ જે બંધ થઈ, એ તારે પેટ્રોલ વધારે પૂરી ગયો કહું યાર, મજાક કરી ગયું.
કરો તો ઊંચી.
હા
અલી આ સોઈ નાખી યાર તું
ચોકું ફૂલ કરાવી છે.
ઊંચી ઊંચી થતી નહીં ગાય મારે.
બોલ નાખ્યું.
ના, પેલા રૂપિયો લાવો, 1.5 રૂપિયો, પછી જ વાત થાય હોય તો.
હાલે રૂપિયા આપી દઉં તાને.
આપી દેજો, આપી દો.
લ્યો રૂપિયો તમારો.
બધા હાલ દીધો.
બરોબર.
બરોબર ને?
વાઘ મારેલો ઉપર.
તમારે પેલાથી આવી જાય ને પેલી.
હા,
હા છોડ દેજે ભાઈ ગોબર.
આમ કશું નહીં લેવાનું ને
ગોબર બા પેલું છોડ દેજે, પેલું ઉપરનું છોડ દે, ગાયનું ઊભી કરી પછી આ દો.
તો છોડી દેજે બધું.
બારો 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 બારો, પડી
અને હું કરું લે
એ
પડી પડી.
અલે બંકા સોકલી.
યાર, આ બધું શું કરો?
આ મેણી સોરી એક તો નહીં, ગાય કઈ ઊભી કરશી?
લે
બંકા અમે જઈએ તાન.
હા, હું જો. હા, એ 500 રૂપિયા વાત
હો આ હુંપીન 500 અને બંકા હું કઉ છું ખબર, હું 100 રૂપિયા આલજે મન.
લ્યો ભૈયા,
કશું ના મળે યાર.
અલ્યા બંકા કોમની હાલી તને જોરદાર. અલ્યા ભાઈ બંકો પડી ગયો.
બંકો નહીં આમ, બંકો નહીં આમ.
હલે રો તાન બંકા આપજે તાન.
આ હું
તમારું કામ નહીં આ બાજુ.
આ એડે અમે તો
ગોઠ્યા ગોઠ્યા.
તમારો કોમ જ નહીં.
આ ગોકુલ ના ગોઠ અહીં
હા સૌરાષ્ટ્ર ના,
ના મથુર ના.
સૌરાષ્ટ્ર નહીં યાર, હું મજાક કરી.
અરે આ પેલું એ થઈ યાર.
સૌરાષ્ટ્ર ના યાર તાન.
હે ચોક જોયો લાલા, પેલો ગબ્બર કરણ પિક્ચર માં આવે ને બોબી દેઓલ, એ જ છે ને.
હા એ રોજ છું, એ રોજ. હા એ રોજ.
હા, એટલે
હા,
એટલે તમે ડાયલોગ મારવા આવ્યા છો કે ગાય ઊભી કરવા આવ્યા છો?
ઊભી કરશો કે પછી ડાયલોગ મારશો? હોય કર વાતો કરવા આવ્યા હોય.
2 મિનિટ કોમ લાલા, હું વાત કરી
હા, કરજો કરજો, લ્યો
હા, ઊભી કરી દે જો, અમે
હેલો આપડે બધા સાઈડમાં
કર દો
સાઈડમાં ઉભા રહીએ.
ઉભા રહીએ ના હોય તો
કર દો.
એટલે માં એકલા ના કરવાની હોય યાર, તમારે કરાવવાની હોય.
તાન રૂપિયો આલ્યો નહીં તમને?
રૂપિયા 1.5 રૂપિયા લઈ ગયા છે.
પેલાથી
એલએન્ડટી
પેલા આલીએ તમારે.
પકડી ફોન પકડી લાલા.
લે, હું પાછા ટેકો જ કરાવું છું. હેલો
લ્યો
લે અમે થોડો ટેકો કરાવીએ.
હેલો, હે
પણ બીજી ભાઈ ભાઈ ભાઈ, એમાં બીજી વાત ઊંચી થાય ને તો 500 રૂપિયા હાલમાં ભરજો.
તો ઊંચી તો કરો, એક પગે જ ઊંચો ઊંચો થયો નહીં પાછળ.
પેલા ઊંચી કરીએ.
લ્યો લ્યો, આ લઈ લો, લ્યો.
એ મા મોઘી ઉભા
આવા દે મૂકી
મોઘી એટલે હું
ઉભો ઉભો.
મૂગી એટલે એવાની કુળદેવી.
હે હા,
મોઘી ક્યાં?
મુગી મુગી કુળદેવી એવાની.
જાને યાર, મારી ડોશી.
મેં કીધું કુકરી ક્યાં?
હા, હું મજાક કરું છું યાર.
ડોશી છે,
માતાજી નહીં એ તો ઈવન ડોશી ન મોગી.
હે
ડોશી વાની ડોશી
ડોસી. હા,
ડોશી
હા, માની એ ઉતાવળ ના કરી.
આવા દે આવા દે, મોગી ના આવા દે.
હે
ખાસી ખેંચી નાખી, ગાય ઊભી થાય એવું લાગતું નહીં, દારૂ પૂરો થઈ જાય પણ.
વેન નહીં પડે, ધોવાઈ જશે,
હા,
ના ના,
ધોવાઈ જશે.
તમારે તો કોઈ નહીં લેવાનું ને? તમારે તો
ઓહો ઓહો,
ના, મોને ઘેર મૂકી દેજો.
કોઈ નહીં લેવાનું, તમારે તો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. એ હા, જો તમે ઊંચી કરો, વાત થઈ ગઈ.
હા, કરો હેડો. થઈ જાય.
થઈ જાય મોગી વાત.
એ હે હે
એ હે.
હે આગળ ઊંચી ઉલે કરો છો, પાછળથી કરો કે વજન પાછળ જવાનો.
તમે પાછળ નહીં.
હું યાર.
હું એ કેક છે.
આ બધું હોય કે ના શું ભાઈ યાર, હું વાત કરો હો.
કેલો કેલો
એ લ્યો લ્યો, ઉલારે છે આ તો, લ્યો.
લ્યો.
કેલો.
એ લ્યો.
થાવ ભાઈ.
હાય.
પેલું તો યાર શું કરે છે?
એ તો મને લાગે પેલાથી જ લેવા આવ્યો લાગે.
આમ પેરેન્ટ આ લે ખાલી તમે એમને.
હા, તમે એ ઉભા થઈ જાવ ઘડી ઘડી.
પેલાથી લે હાલ દે પણ.
એ તો થાય ને જે કરો તમે.
એમને તો પણ નતા તાકાત બતાવવા.
એ લ્યો.
ગાય ઊભી કરી શકતા નહીં તમે યાર.
હાય.
એ નહીં.
જો પાછા ઉભા થઈ ગયા.
જો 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 જો, પેલા હું કેવાય, પેલા હું કેવાય,
બંકો.
બંકો.
ડુપ્લિકેટ
પેલા બે જણા શું છે કે હવારા ગામમાં બધું ઊંચું કરે છે.
એ બેવાન બોલાવો છે, બેવાન.
ફોન કરો કે ના આવે તીવાન.
બે બોલાવો ને આ હોટાવું
જા, તું બોલાવતા, તું બોલાવતા જજે, બેવાને જજે.
જાય તું જજે.
ટોટા આલી પેલો ક્યાં બોલે છે?
જા, એ બેવાન બોલાવતા.
એ ઉભો રહે, ઉભો રહે.
બોલાતા હું કહેતા હતા એ રહ્યા.
આપણે બાઈક જેવું કલર ને એટલે સેલ ના મારી દેવો હો, ડાયરેક્ટ આ કહી દે.
ના, તું
તું કરો કે તાર ઊંચું.
બરોબર ને?
બોલ્યા છે એરા, તું બોલાવતા જા, તું બોલાવતા
હું બોલાતા આવું.
તારે પેટ્રોલ બેટ્રોલ પતી જાય ને ફોન ના કરતો લાલા.
લ્યો તાર. એ લ્યો.
કરો ઊંચું.
એ ભાઈ યે. અને
તમે એક્શન એક્શન જેવું કરો યાર.
દવા કરીએ.
હા,
એક્શન એક્શન જેવું કેમ કરો?
કે પેલો બંકો કી એકલો કરી દેશે.
કેતો
એમ ના ઉભી થાય બંકા, એમ ના ઉભી થાય.
હા માની યાર, કોઈ તો લોકેશન પકડાવવું પડે.
વજન પાછળ તૈયાર, આગળ ઊંચું કરો. હું તો કંટાળો ના કે હેલિકોપ્ટર બોલી દઉં છું. આમ હેલિકોપ્ટર બોલી દઉં.
હે, મારે એમ તો બે જેસીબી પડી, કાલ જ મેળામાં ભરીને લઈ જવાની બધી.
એ તો પેલો રમતે લઈ જવાનો એ.
હતી એની તો વાત કરું તારી.
હા એમ કેવાય કે તાન.
પોકર તો બરોબર.
લેલો ચાલુ કરો.
તે પાછળ આવજો, પાછળ આવો.
લે હેડો,
વજન હોય છે યાર.
લ્યો, એ લ્યો.
ઉઠાવ, એ કરો ઊંચી, એ કરો ઊંચી, કરો ઊંચી.
ખાઈ ખાઈ.
એ થઈ જા કે બકા તું એ.
તમે વજન તો હાલતા નહીં.
હું
અરે ખાલી એમાં લાગે પૈસા લેવા જાય, આપણને ઉભી કરાવો.
એક ટેકનિક શીખવાડું.
હા,
આટલે પકડો તમે.
હું
આ પેલું પકડો.
પકડું હોકોર.
આ ધોકું
હા, લાવ.
શીખવાડું, ઉભા બૈરોમાં જઉં.
હા, દેવાનું નહીં, ઊભી કરવાની છે યાર.
હા તારે વળી અમે ભેંસની જગ્યાએ તમે પડ્યા છો અમે હાલ.
આ તો યાર ઊંધી ઊંધી વાતો કરે.
બંકો ભમાની વાતો કરે છે તમને.
ભમાવ કે રહેવાનું
એ તો નાનપણથી હાથોનો છૂટું. હા
એમને તો બની નહીં આવે પગાર્યા.
આ હું સમજતા છે અરે.
હા લે.
આપડે આગળ પાછળ ઊંચી કરી
પકડજો, તમે પકડો.
પકડો. હેલો,
લ્યો લ્યો, દોયડું લાવ્યો, લ્યો લ્યો, પાછળ
ભૂલતા જ તમ નહીં.
કશું મને લાગતું નહીં.
બંધો.
શાર આવા બંકાન બોલાવતો હોય કોઈ શાર લાવે એવું લાગતું નહીં.
પ્લાન્ટ લાવજો, પ્લાન્ટ કરો.
પ્લાન.
ઓહો, કાગળી લેતા હું નકશો કરી નકશો બનાવી દઉં.
પ્લાન આમ ગાય ઊભી કરવા અમે નકશો જોવે.
એ તો જોવા તો ખરે જ તાની યાર, થોભલું કરવા નહીં તું.
એ તો થોપલો કરવા તો જોવાય યાર. આ તો થોડું ઘર બનાવવાનું તો નકશો જોવા. આપણે ગાય ઊભી કરવી છે.
એક કામ કરો, પેલું લાકડું લેતા આવો ગોબરભાઈ, લાકડું લેતા આવો તમે મોટું.
એટલે બે કોણ હતા મને લેવા આવ્યા હતા એ?
એમ એ ઓળખતા નહીં.
અમે નહીં
એ બે ફેંકવું હતા ગોમના.
લેતા આવો, લેતા આવો, એ બી ઓન લેતા આવજો.
પેલું લાકડું લેતા આવો તમે, લાકડું લેતા ઉભા રહો. તમને નકશો આલુ આખો બંકા.
ઓહો,
પેલો નકશો બતાવો હાલો.
બે લાકડું ઊંચું તો થાય ને.
એ આ લાવો લાવો. એ અમે તમે છો ને અધર કરો, હું ગાલ દઉં નેચર, પછી ઉઠાઈ લઈએ લાકડું. ચલો હેલો
શેંગડું બેટી નાખ્યું કુ ગાયનું મારું આમ શેંગડું જ હોય.
ના ના, એમ કર્યું તમારે કીધામાં હશે.
શેંગડું હતું બેટી નાખ્યું.
હે, મને ખબર નહીં હો.
પેલા
લાકડા બે લાવો, ચલો
હા
આવું છે પેલા બોલાઈને આવ્યો.
આવે છે બે.
વાહ, તે ચા પીતા
શું કરતા હતા?
પેન્ડર જેવું બાઈક જેવું બોડું નાઈને ટીટી ટીટી કરી જ દે.
લ્યો કરો અધર, ચલો.
એ કરો ઊંચું,
એ લ્યો, એ લ્યો, આય થાય થાય થાય, ઉઠાવો ઉઠાવો.
કરો ઊંચી. એ થઈ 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 કરો, થઈ કરો.
બસ ઉભા રહો આમ, બસ ઉભા રહો. આમાં આ લાકડું અધર કરવાનું છે, બરોબર?
એ બધું મન ના શીખવાડવું પડે હો. એ એવું જ મને લે બોલે હો.
તમે કોક કે યાર ઊંધું ઊંધું માથાકૂટ છે.
તો ઊભી કરવાની છે કે ઘેર જવાનું હોય?
તમે સમજાઈ દેજો બંકાને, સમજાઈ દે આ બધાને,
એવો રૂપિયો લઈને જતા રહો.
ચશ્મા હોય લાવો.
સમજાઈ દે આ બધાને, સમજાઈ દે.
હા
બસ બસ, આમ કરી હેડો.
હેડો.
લે તાન મૂકી એ આ મૂકી.
એમ મોકી
આ મોઘી સ કોણ?
હે,
મોઘી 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 કર્યું તે સ કોણ આ મોઘી?
માં ડોશી.
ઈવન ડોશી
પણ તમારે ડોશી નું લે નામ દે દે કરો યાર.
તે તમારે ડોશી ના મારું લેવા દેવા હોય કદ ગાય ઊભી કરેલી છે તો
તાણ
આ હાથોમાં ડોશી હે અને આ હાથોમાં ભમાવાની તાકાત છે.
ચો કણ હા તને ડોશી?
એ તો મારી નક્ષત્રમાં લખેલી.
તમે તો એના ક્ષેત્રમાં પેલાથી જ આવેલી શકો.
એ બધું તારે હું જોવાનું હે લાલા.
જોવો તો પડે તો તને.
ગાય ઊભી થાય કે નહીં થાય?
નહીં થાય, નહીં થાય એવું લાગતું.
હા ચલા વાગસી.
વાઘ વાઘ આપે તો
હા, આયા પેલા આયા.
એટલે બંકા હું કર્યું હજી
અરે
હા હા હા,
પત્યું નહીં કુ.
હા,
આ તમારો બંકો લઈને આવ્યા હતા, હજી ગાય ઊભી કરી નહીં.
ફોન કર્યા તો આયા ને બંકો.
અરે આ તો કરતા જ નહીં, રૂંચ મને એકલાને કરાવું.
અલે આ તો મોમડો ખાઈને પેદા થયેલો છે ગુરુજી.
આપણે જોડે કાંઈ પાઇપ ઊંચી નથી કરી લીધી હોય,
ભલે બંકા પાઇપ ઊંચી ગઈ તો
ગાય ઊંચી નહીં થઈ.
એ તો રમતું લે પાઇપ રમકડું હશે.
તમારો કોમ જ નહીં. લેડો ભાઈ, આગળો આગળો બંકા છે મગાવો દે.
અરે યાર, આ તો રમકડું કે અહીંયા
અલે આ રમકડું નહીં, બંકો છે.
તાની વાત કરી.
બંકો છે ગોબર બાપા.
ભૂરા
હવે તમે ગાય ઊંચી.
લે બંકા, લે ટકા ટકા લે બંકા.
હા, પેલા ઊંચી કરો.
ફોન સ્ટોપ કરે છે.
હું બાજુમાં ઉભો છું. કરો કરો.
બંકા એમના 500 તો લેવાના છે.
એ હોવા નહીં
લાકડું તો કાલ લીધેલું અમે.
એવું છે લે તને લે હોકી તા હોકી દા હો હોકી દા
તાની વાત કરો. લે ચાય કરો.
હા, તો હું તકા
લે એ બોક
ના ના, કરો કરો.
એ કરો ઊભી.
પેલો બંકો કરવાનો.
તમે એવું કરો યાર?
હા.
તમે પકડો.
100 રૂપિયા આલવાના એ તો અમારી વાત થઈ ગઈ, તમે ઊંચી કરો છો.
100 રૂપિયા શું યાર બા?
મારા 100 રૂપિયા આયા.
એ તો ઓકાત જ.
એ લખું ખેંચ. આ દે વિકા.
લે એ ખેડો.
આખા ગામના માણસ બોલાવે છે પણ હજી ગાયનું ઠેકાણું પડ્યું નહીં. તમને 300 જ મળી એમ.
ના, થોડી વાત નહીં, હું હવે 500 રૂપિયા બુકિંગ કરાયેલા છે.
ગામમાં માણસો બોલાવે છે, બહુ વનાલવા પડે એમ.
એ બધું મારે નહીં જોવાનું, હું લેવા બોલાયા હતા.
300 મળી એમ.
હે.
હા, ઊંચો.
હવે મેળાઈ ગયો.
ટાઈટ રહી કર.
300 મળી એમ તમને.
300 200 વાત જ નહીં મળી.
બધા લાકડા આવી ગયો.
આખા ગામના માણસો બોલાય.
એ બે જણા ટેકો રાખો.
પછી જોયા જેવું થશે હો, ગાયની જગ્યાએ તમે હોય પડ્યા છો.
આવી બધા લાઈન રહેજો.
એ બંકા ઉઠાય.
હા, ઉઠાવ
બધા
ગામમાં માણસો બોલાવે છે, અમુક ગામવાળાને આ કોક આલુ પડે
ઉઠાવ.
લડો.
ને.
બધા
એ ઉઠા.
ઉઠાવો.
ઉઠાવ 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 ઉઠાવ.
પગ સીધા કરો, પગ સીધા કરો.
પગ અંદર તો નહીં ને?
ઉઠાય નિકા, ઉઠાય બાતી.
પક્ષી તા લે.
થયું.
એ ગોબરબા પગ નીચે હે.
હા,
મારે ઉપર લગા.
હા
પગ સીધો કરો ખાલી.
પગ નીચે થોડા,
પગ સીધો કરો પગ.
લે ઉઠાવ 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 ઉઠાવ.
આપ સાઈડ में हटो थोड़ा, तो गाय को खड़ा होना है.
હું પક્ષી તો આગળનું.
જય શ્રી રામ.
હા, બરાબર. તો નિકા નિકા પાછળથી ટેકો કર.
એ મારા ઠેલા એ ખબર.
ટેકો રાખ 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 રાખ.
ओ भाई, ઓય ઓય
પાછળ આવી જાઓ બે માણસો.
એટલે પાછળ ટેકો કર, પાછળથી નહીં બેસો.
અરે એ ઈંટુ જાય કે પાછળ.
હા,
પાછળ જા. ઓય
પાછળ જા, પાછળ જા. બસ,
એ વાહ.
એ લાવો 500 રૂપિયા લાવો,
પકડી રાખો ખાલી, પકડી રાખો.
એ થોડું પાછું લઈ લો, પાછું લઈ લો.
પકડી રાખી ભાઈ.
500 રૂપિયા લાય,
થોડી વાર આ લાકડું પાછળ લે.
પાણી પી લ્યો, પીવું હોય તો.
પાણી પી લ્યો.
500 રૂપિયા લાય. એ પછી મારા ગુણ નીકળી ના
જલ્દી કરી પાછળ લે એમ કહું.
એ
લાગો. હા, આખા ગામમાં હું એકલો જ ડોન હો.
બોલ ચાલ દેવ.
આ પાણી પી લો ડુપ્લિકેટ બંકા.
એ બંકા કટ કરું.
કટ કટ. હા
લે મારી ગાય છૂટી.
અમે નીકળીએ ને.
હા, નીકળો તા.
આ બંકા બે લઈ લેજો.
એ તો વ્યવહાર તો કાયદેસર લેવામાં જ આવે, એ તો કરીએ છીએ.
અને 500 લે, 500 હો મારા. હા લે બંકા.
લેવો તને આપણો હિસાબ પૂરો કરો.
લે આપણી ગાય છૂટી ને તમે છૂટા.
હું શું તા
હવે ગોમ વાળો ઊભી કરી આલી ગાય તો. તમે તો કશું કોઈ નહીં.
500 રૂપિયા લાવો કે અમે હાલ ગાયની જગ્યાએ ગાય થોડી આગી કરો ને, એટલે પેલો હું એ પાડ્યું કીધું તમને
કોના તો એ જો ને યાર હોય
500 રૂપિયા લાવો.
500 માગે છે ને ઊભી તો કરી નહીં.
તાકાત તો કરી નહીં કશી.
એ
તાકાત તો ગોમ વાળા કરી છે.
ઓમ નીકળ્યું અમે
આખું ગોમ આવ્યો.
ખાલી હાલ દેજે 20 રૂપિયા.
ઈમાં જ ઊભી હતી એવું વાત કરો.
બાપણ બોલે લે આપડે હેડો.
હે
હવે હેડો, આપડે તો એ તો કુટે રાખજો.
કૂટો તો ને તમે બે જણા આમ.
જો તારી બે એ
હેડો.
અમે જઈએ.
સ્પ્લેન્ડર બાઈક આપો, 50 રૂપિયા ગૂગલ પે કરું હું હો ને.
ડુપ્લિકેટ બંકાજી ખોટી પોલ મારી ગયા છો તમે, ખોટી. ચલો.
ખોટી નહીં,
હું કશું કે આપણને 300 રૂપિયા આલી દઉં હમણાં.
તઈ થોડી વાત જ ના થાય.
300 નહીં હાલવાના.
500 એટલે 500.
300 નહીં હાલે, 500 નહીં હાલે. 20 રૂપિયા હાલ દે કે
એ ગબ્બર કરણ કોઈ કમ પિક્ચર નહીં ચાલતું તે કહી દીધું 20 રૂપિયા આવી ગયો
20 રૂપિયા તો બહુ થઈ ગયું તને બધા.
હા એ ને 500 રૂપિયા નાખી દઈએ તો
રસ્તો. હે ઘર કુલ
હા તે ગૂગલ પે કરી દે.
ગૂગલ પે કરી દઉં હમણાં મોડા.
પે કરી
હા બંકો તો જઈએ તા ને મેં એમ ઘેર.
હવ
હા, ઘરે કુલ પે કરી દેજો ને કે પાહુ ઘેર આવ્યો હું.
હા હાર જો.
હું અને તમે રસ્તો બતાવું પછી સીધે સીધા જો. હા
અમે તો સીધા થઈને જતા રહી મોણી એમ થઈ.
ઓહો, ચોકર.
હો. પેલા મોણી થઈ ને અમે તો રસ્તો અમારી થઈ ને આમ.
હારું જોઈએ.
હો.
હોવે. અને એકાદ હમણાં મળતા ના હતા યાર.
કશું કર્યું નહીં, 500 રૂપિયા મારા ખાતામાં નાખવાના આવે છે. ઊભું તો એના કરતા મફત ગોમ વાળા પાન કરાવ્યો તો સારું હતું. ગાય તો ઊભી થઈ જાય. પેલા તો કશું કર્યું નહીં, ચોકી દારૂ આવે તો એમને એમ ઠુવા કાઢીને ગયો.